અલ્યા, અહીંયા ગેમ કેવી આલી છે? પૈસા બોનસ મળી હતી તો હું રમી રહ્યો, એમથી કોઈ પૈસા મળતા નહીં. હવે મારે એના કન જવું પડશે કે પૈસા કેવી રીતના મળી, પૂછવા તો જવું પડશે અહીંયા કન. ચાલો જતા આવું. અલ્યા, અહીંયા કહેતો કે હવે પૈસા ખૂબ મળી ગયો, હજાર કાઢે, બે હજાર કાઢે, તો મને કેમ કોઈ મળતું નહીં? હવે એને કોઈ એના ભેગું થવું પડશે. એ અહીંયા ઉભો ઉભો રે.
શું હે?
શું શું કહેતો કે ગેમમાં પૈસા ઘણા મળી, મને તો કોઈ મળતું નહીં.
લે, હું મળતું નહીં તને કોઈ આવડે ના?
અરે નહીં મળતું યાર.
શું થયું હે?
તે બોનસ મળી હતી વીસ રૂપિયા.
અલ્યા, પણ આમાં પૈસા તો હે જ નહીં, તો પૈસા નાખવા પડી સો બે રૂપિયા.
તો
એમને એમ તો થોડું કશું મળે? એમને એમ ડાયરેક્ટ તમારે પૈસા વાળું થઈ જવું છે.
એમાં પૈસા તો મારા પાસે છે નહીં, પણ
હા તો નાખો, હું ચોથી આલું પૈસા? હા તો અરે પૈસા કમાવા તો હો બહે નાખવા પડી, એમ થોડું ચાલે.
પૈસા નાખવા પડી. હો ભાઈ, સો રૂપિયા નાખો.
હા, હો બહે રૂપિયા નાખો ને રમો.
એવું એમ?
હા તો પછી એમને એમ તો થોડા તમે પૈસા વાળા થાવ, એમને એમને એમ તો થોડા ગેમ વાળા તમને મફત આલ દે.
તો તો ત્યાં પૈસાનું કોઈક કરવું પડશે મારે.
હા તો નાખો ને રમો.
સારું હેડ.
હા,
અલ્યા, મારા કન તો પૈસા છે નહીં, પૈસાનું કોઈક કરવું પડશે. કોલેજનો ટાઈમ થઈ ગયો છે. એમ કરું, મારા કાકા જોડે માગું.
ચાર દાડાથી મારા કાકા પાસે પૈસા માંગુ છું, નહીં પૈસા આલતા કે નહીં ચપ્પલ નહીં આલતા. આ તો એની જોડે ચપ્પલ લેવડાવીને જ રહેવું છે, ગમે તે થઈ જાય. હા હા, હવે કોણ નખાઈ ગયું છે. હવે મારા કાકા પાસે જાઉં, ચપ્પલ ના પૈસા માંગુ. કાકા, હે કાકા, કાકા ચપ્પલ તૂટી જશે, ચાર ચાર દાડા થઈ ગયા છે અને પૈસા નહીં, પૈસા આલો મારા ચપ્પલ લાવે.
શું થયું? તે છોડ ભર, તે છોડ ભર્યું પણ સાર નસી, સાર નસી તી.
સોણ તો ભર્યું કાકા, પગે ગારો ગારો સારે નો છે.
પણ હવે છોકરા હે ને, હાલ પૈસા નહીં મારા જોડે. અ સો રૂપિયા પડ્યા છે, પણ હવે હોરું શું કરવાનું છે? કંટ્રોલ લાવવાનું છે આપણે. એટલે હવે તું બે દાડા ઠેરી જા, પછી વાત થાય.
પણ કાકા ચાર દાડા તો ઠેરે, હવે કેટલું ઠેરું?
હવે એલા રોજની રાતની બે દાડા પર લઈ આવ્યો, શું કાંઈ ચિંતા કરે છે?
કાકા તમે તો પેલા બધું લઈ લઈને આલો, મને કોઈ લઈ આલતા નહીં. કોમ કરાય કરાય
હવે એ તો ભણે ગણે છે, તું શું કરે છે? આખો દાડી સારે જ ભરે, બીજું શું કરે છે તું?
કાકા કાકા આખો દાડી સોણ નાખું છું, સાર ભરું છું, એટલું બધું કામ કરું છું, તમે મને ચપ્પલ નહીં લઈ આલતા કોઈ.
હા હેડો, લાવશે લાવશે તો ચિંતા બંધ કરે, કોમ કરે તો કરતા હોય જોડો.
કાકા, એ કાકા, કોલેજ જાવ છો?
શું હતું?
સો રૂપિયા આલજો.
કોલેજ જાવ સો રૂપિયા શું કરાવ? સો રૂપિયા તમારે
ચોપડો લાવવો હે.
તો આપડા તો લ્યા બધા તો લાયા હતા કોલેજ ચાલુ થઈ તાર આપણે.
આ તો નવું પેપર લખવાનું છે, એના માટે લાવવાનો.
એટલે આ તારો ખર્ચો માં તો બહુ મારી નાખે છે ભાઈ.
ખાલી સો રૂપિયા જ જોયું કાકા.
તે પણ હવે પૈસા તો હમણાં થોડી તકલીફ જ, થોડો બે હજાર હેડ એમ નહીં.
ના, મારે આજે જ જોઈ.
કંટ્રોલ લાવવા રાશા તમારો છે. લે હવે લે રાખ, ભણવા માટે તો જોવે કે યાર.
આહા, મારું હાર હું ચાર દાડાથી મારા કાકા ભાઈ પૈસા માંગુ છું ને મન નહીં હાલતા ને એક જ ફેરા ગાડી ના લીધા.
ચલો કાકા, હું જાઉં તો.
હા જો હાથી સાથે બેઠા હોય ને ટાઈમસર આવજો પાછા.
હા હા હા, કાકા કાંથી સો રૂપિયા દીધા પર આવી. હવે ગેમો નખાવા પડશે. જોડો હવે જઈએ. મારું શું આજ કોલેજ જે મેળ પડશે નહીં, ગેમમાં પૈસા નથી, શું બેઠો બેઠો રમું. જો ચોક હવે મેદાન સમજ જતા હું.
એક કિલોમીટર.
હા, કોઈ કોઈ છે નહીં, કોઈ કોઈ આવશે નહીં, કોઈ બેઠો બેઠો ગેમ રમું મસ્ત. પૈસા ના ખાયા પર આહી. હવે બેઠો બેઠો ગેમ રમું. હા, પૈસા બધા ખોઈ રહ્યો છું, સો રૂપિયા વધ્યા છે હવે. હમ મારી તો સારી વાત છે ને કે શું કાકાને જવાબ આજે સોપડો લાવ્યો નહીં.
અરે હું મારા કાકા પાસે ચાર દાડાનો પૈસા માંગતો તો મને પૈસા ના આલ્યા ને પેલા એક જ ફેર મારી દીધા ને માર્યા ને એના લીધા અને મને હવે ખાડો કરવા મેં લીધો ખેતરમાં. એટલે આ બાઈક તો અમારું છે, ઓય કોણ લઈને આવ્યું? બાઈક લઈને તો મારા ભાઈ કોલેજ ગયેલો છે. જોવું પડે. આ તો મારો ભાઈ જ છે લે. અરે હોય તો મારો છે કોલેજ ગયો.
આ હા, આ તો મારો શું સો રૂપિયા સોપડો લેવા લઈ જતો ને ઓય બેઠો બેઠો ગેમ રમે છે. મારે હવે મારા કાકાને કેવું પડશે.
એટલે આ આવા ચોમાસાનું જવું છે, ગોમત્રે જવું છે, પણ હવે જવું છે રીતે બાઇક લેવું પડશે. પણ હવે બાઇક હવે કેમ જોડે લેવું? જોરાભાઈ જોડે છે બાઇક. હેડો જોરાભાઈ જોડે જવું પડશે. જોરાભાઈ, ઓ જોરાભાઈ,
હા હા, અરે આવો.
શું કરો છો?
બસ કોઈ નહીં, આ બેઠા હતા.
બરાબર.
આવો, પધારો પધારો. બે
હા હા,
કેમ ચમ ભૂલા પડ્યા વરાતા તમે?
વરસાદ ભૂલા પડે. ગોમત્રે જવું તું કે એટલે થોડું કોમ પડ્યું. તમારું કોમ તો કદી પડતું ને એમ તો. અને આજે એક સાધનનું કોમ પડ્યું છે, બાઇકની જરૂર હતી થોડી અમારે.
બાઈક બાઈક તો પણ અમારે તો બાઈક એક જ છે, તો બાઈક તો છોકરો લઈ જાય છે કોલેજ, બરાબર?
હોવે. પણ આજે મારે ખાસ જરૂર હતી. હવે છોકરો હવે કેટલા વાગે તમારે આવે છે?
છોકરો તો કોલેજ જાય, હવે મોડા વહેલું થઈ જાય ને આવતે આવતે સમજી લો વહેલા જોશે તો હવે મોડા આવે હોટના ચાર પાંચ વાગ્યા જેવો. બરાબર?
પેલા બાઇક તો મળે, મોડા વહેલું બાઇક તો મળી જાય કે?
મોડા બાઈક તો પણ બાઈક તો શું મારે હું પોતે વાપરતો નહીં, છોકરો વાપરે છે બાઈક તો.
તમે હાલે એવા તો લાગતા નહીં, પણ તમે શું કહેવા કદાચ હાલી દો તો વળી તમારા જોડે આવ્યો છો બધા.
હા પણ ના, બાઈક નું તો શું સેટિંગ થોડું કાઢું થાય છે કે છોકરો એક જ જાય છે, ભાઈ અમારે ભણવા જાય છે એના માટે સ્પેશિયલ બાઈક લાવ્યું છે. અરે બાઈકે લઈ આવ્યો છે, મોબાઈલે લઈ આવ્યો છે, બરાબર?
બરાબર,
અને ભણે ગણે છે, હવે બધા છોકરા ભણવા લાવ્યું છે એટલે આપણે એને પાસે મગાય નહીં. હું પોતે જઉં છું, હેડ તો જ જઉં છું, ખેતર વાળતા નહીં.
એવું છે. એ વાત સાચી તમારી, પણ તમે જો સેટલમેન્ટ કરી આલો કે બાઇક નું મને?
ના ના, એ તો પણ એવું કાઠું સાધન તો કોણ હાલે રાત નું.
મારું બેટું બાઇક તો એને આલવું નથી અને ખોટા છોકરાને બોના કાઢે.
જડાભાઈ આમ ચા બા પીને આયા થઈ ગયો હતો?
ના ના ના, ચા તો હવે પીને આવ્યા હતા, પણ મારે બોમાં તો હોય મોડું થાય બીજું કઈ ના.
ગોમતી જવું છે, પણ હવે બાઈક નું તો મારું સેટિંગ હવે એમ લાગતું નથી, બરાબર? છોકરો મારો મોડો હવે પોસવા છે, તો હવે તમે કોકનું સાધન લીધું, છોટા સાધન જતા રહો, ઘણા સાધન મળી છે.
બરાબર. હા રોડ તો હવે વાંધો નહીં, તો પછી હું નીકળું તો ચલો.
અરે બેહો બેહો, ચા બીજી મંગાવરાવો યાર.
ના ના ના, ચા તો હવે ભીજી ભીજી મારું ગોમત્ર જાવ, બીજું કોઈ નહીં.
ગૌમાં જવું છે જો તાર બીજું તો શું થાય, હવે બાઈક બાઈક તો નથી સેટિંગ થાય, બાકી તો તમે ના ના પાડો.
હા, પણ તમે તો જરૂર ના પડી.
કાકા,
અરે તો પોતો પોતો આવે છે લે.
શું છે લે મેહુલિયા, તને શું ત્યાં સંપલે નહીં પહેરી દીધો?
ચપ્પલ તો મારા કાકો લઈ આવતા જ નહીં, ચાર દાડા છે.
એવું છે
એટલે આ તાર કીધું તો બે દાડા, તું બે દાડા પર સંપલ લઈ આલ્યું તને.
કાકા રાહુલ લ્યો.
શું રાહુલ આવું છું
અરે કોઈ નહીં થયું એને. હીરો હું વાડે જતો હતો અને હીરો બાઈક જોડે બેઠો બેઠો ફોનમાં ગેમ રમતો હતો.
તો ચમ આવી રીતે ઓફિસે લાવ્યો તું? ગેમ ગેમ પડી ચીવી આવે?
ઓવે ઓનલાઈન પેલી ઓનલાઈન રમવાની આવે ને હીરી.
અલ્યા ઓને તો મારા વર્ષે મળ્યો છે ભણવા, અને આ મારો તો છોકરો કે જો હશે ગેમ રમવા. હા શું બોલે છે, ખોટું તું?
કાકા આ શું બોલું, તમારે ગળાની શોખીન કાકા.
આ ગળા નહીં ખાય એટલે કાકો જ મરી જો.
ના
કાકો રહી જ ના.
ના કાકા, કાકા સાચું કહું છું, હેડો તમને બતાવું.
તને એને જોર આવે, બીજું કોઈ તકલીફ નથી, તને જોર આવે છે કામ કરતા.
કાકા હું જોઈને આવ્યો છું, મારી હગી હોય છે, તમને બતાવું હેડો કહેતા હોય તો.
અલ્યા જણાવે ગેમ એમ શું આવતું છે મારું છે
જે મેં એવી વસ્તુ છે કે ઓનલાઈનમાં રમવા ગેમમાં પૈસા નાખવા પડે.
એટલે તમે રમો છો?
હું તો ક્યાં રમું છું,
અરે આ છોકરો મારે શું ગેમ એમ કરે છે યાર? એને પેલા સો રૂપિયા લઈને સોપડા લેવા મિલ્યો છે.
કાકા હું ખાડો ખોદવા ગયો તો મેં એ જ ભાડે હાલે એ બેઠો છે, હેડો તમને બતાવું.
હેડો તો આપણે જઈએ ને
હેડો
તો તમે જાતા હો અને હું તો મારે મોડું થાય છે.
બીજું શું થાય? ના ના તમે તમે હેડો તમે હેડો તમે હેડો. હા હા એને ના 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 એને સબક શીખવવો જ પડશે હવે.
અલા મારે મોડું થાય છે લ્યા.
આ પૈસા અમને મફત નથી આવતા હવે.
કાકા
અરે મેહુલિયા એક કામ કર તો પેલી લાકડી લે તા, લાકડી લે લાકડી લે જરા ટોટે તોડી દો ના.
હા લઈ લઈ.
હા અરે તું તું ખોટો હે, તારા તારા પથારી ફેરવી છે હવે, સમજી લેજે તું હવે.
ના કાકા હું સાચો છું, હેડો તમને બતાવું.
એટલે આવું ના હોય જરા.
ના ના હેડો, લા લાકડી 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 હેડો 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 આજ.
હેડો કાકા, આપ તો મેં એને જોયો છે ને કાકા.
હા એ મને ખબર છે, આજ મગજ તો હવારનો ભૂંઠિયા કાઢી ગયો છે. પેલા સો રૂપિયા તો આલ્યા હતા, સંપલ સારું થઈ ને.
એટલે જોરાભાઈ થોડા હળવા હળવા જોરાભાઈ.
હા એટલે ખબર પડી ગઈ હવે. હા
કાકા હું જોઈને આવ્યો છું, હેડો તમને હાલ જ બતાવી દઉં.
હા હેડો તો આપણે હેડો. જો આજ તો તું ખોટો પડ્યો છે ને તો સમજી લેજે મેહુલિયા. હા તન તન છોડું નહીં આજ, પેલા તો ભાજી હશું પણ તને નહીં છોડું, સમજી લેજે તો.
ના ના
હા આજ મારું મગજ સટકી ગયું છે.
કાકા, કાકા હાથ
હવારે પેલા તો સો રૂપિયા લઈ ગયો છે, કંટ્રોલ લાવવાના પૈસા હતા અને હીરો વાપરી નાખ્યો છે, સમજી લેજે તો. હા તને તો નહીં છોડું ગતું. હા
કાકા સાચું કહું, જેના કાકા શોગન ભાઈ.
અલ્યા આ જડા કાકા છોકરો જો ખાશે તું.
એટલે આ મારી શોખન શું કેમ કહો છો ખોટું?
હા ઓના ઉપર હું જેટલા જેટલા ખર્ચા કરું છું રે.
કાકા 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 ચૂપ ચૂપ લ્યા. પેલું દેખો બાઈક લેવાનું પડ્યું છે કાકા.
અલ્યા બાઈક તો આપણું લાગે છે લ્યા.
કાકા બોલશો નહીં, અવાજ નહીં કરે, નાહી જાય કાકા.
જોરા કાકા બાઈક તો તમારું લાગે.
ધીમે ધીમે કાકા, ઉભા ઉભા મારવાનો છો કાકા, અહીંયા છોડતા નહીં.
બારો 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 ઓહો મૂર્ખા, શું કરે છે તું?
આ કાકા આ
હા શું કરે છે તું? શું કરે છે? અરે હા મેલ્યો
કોઈ નહીં કાકા. કાકા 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 મારો
બસ બસ એટલે બસ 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 અલા અલા હો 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 બસ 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 અલા હો
કાકા કાકા બીજી મારો જલ્દી. કાકા
હાથ તો સમજી લે સમજી લે અને શું સમજી
કાકા
અલા હો
લે.
પગમ છોડો કાકા, પગમ છોડો જણા, પગમ છોડો કાકા.
અલા હો
કાકા અને ઘેર લઈ જાઓ, ઘેર જઈને બોધો અને
અલા હો છોડ દે છોડ દે બસ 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 બસ.
તને પૈસા શેના માટે બેટા?
અરે મારશો ને
મારો કાકા, મારો
ચોપડો લાવવા ચોપડો લાવવા લેતા તમે?
ના મારશો મારશો
હા ચોપડો લેવા
કાકા,
હો
તને? હા
કાકા લાગે
હો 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 જોરા હો.
એ મેહુલે
કાકા આના લીધે
અલા રેવા દે રેવા દે.
મેહુલે પકડ, મેહુલે તું પકડ,
મેં
અલા બાળ છે બાળ રેવા
તું
ચાર દાડાથી ચપ્પલ
દે.
પકડ મેહુલે પકડ, મેહુલે
નહીં પહેરે કાકા, અને
રેવા દે.
પકડ તું એને પકડ,
આર્યો ગેમ રમે.
અલા રેવા દે બસ હો ના મારશો.
એને પકડ તું, એને પકડ તું. અલ્યા તું તો છોડ.
બસ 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 બસ.
હા
કાકા ચાર દાડે ચપ્પલ નહીં પહેરે ને હારે ગેમ રમે.
લા જોરા ભાઈ રેવા દે બસ બસ. અલા હો હો અલા હો હો રેવા દે રેવા દે રેવા દે બસ બસ.
લાગે કાકા કાકા.
પકડ દે મેહુલે પકડ દે.
હા કાકા મારો
હો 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 જોરા ભાઈ બસ બસ બસ.
કાકા હેડ તું હેડ હેડ ઘરી હેડ તું ઘરી હેડ તું ઘરી હેડ તું ઘરી હેડ ઘરી હેડ તારી.
અલા હો બસ બસ. કાકા
હેડા ભાઈ તમને બાઈક તો આવડે છે ને?
બાઈક આવડે છે ને?
એક કામ કરો બાઈક લઈને ચાવી જોઈએ, ચાવી છે મૂર્ખા, ચાવી છે.
ચાય અંદર છે, અંદર છે કાકા, અંદર છે
હા હા ચાવી ચાવી ઠેલો બાઈક તમે લઈને આવો ઘરે.
આ રે અંદર છે અંદર.
ઓરે હા લઈને આવો ને બોધી હું મારો એને બોધી ના જ પઠાવું હમણાં.
થેલો જ લઈને આવું.
કાકા. હા કાકા, કાકા હા કાકા કાકા.
મારું બેટું મારે તો મેળ પડી ગયો બાઇકનો. હવે મારે ગોમત્ર તો જવરાય જ હવે. એટલે પણ હું હવે ગોમત્ર જતો રહ્યું તો એટલે છોકરા તો મારી નાખ્યા ભેળા થઈને. હવે શું કરશું? હું જવું પડશે મારી છોડાવવા, પછી ગોમત્ર જવું.
એટલે આ મેહુલિયા પકડે, મેહુલિયા.
કાકા કાકા કાકા, લે લે, મજા આવે મજા આવે. ખાધી છે કોઈ દાડો કાકા થાપ?
અલ્યા તું તો જવા દે.
બરાબર.
કાકા કાકા કાકા
હેડ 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 હેડ, આજ તારે લેબડે બોધીને તારે દેતવા કરો. હેડ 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 તું હેડ હેડ હેડ, તારે દેતવા કરો તું. હેડ હેડ તું હેડ તારે.
કાકા કાકા કાકા, ઉભા રહો. આ લેબડે શું કામ આવશે કાકા?
કેમ લેબડો?
ઓ બોધો મને આ.
હા, પકડ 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 પકડ.
દો કાકા દો. દો કાકા.
ચિયા ભવની દુશ્મની ગાઢેલા તું.
એટલે આ મૂર્ખા રીત તો ચની સડેલી છે, પણ આજ મોકો જ મળ્યો છે. કાકા દો. દો બીજી દો કાકા, બે બીજી દો.
છોકરાને મારી નાખશો તમે. છોડો છોડો છોડો.
અરે લેવા, એને સબક શીખવવું જ પડશે, સબક એને શીખડાવવું જ પડશે.
છોકરાને મારી નાખશો. છોકરાને મારી.
ના ના ના, આ આટલો આ આટલો.
કાકા કાકા છોડાવો.
અલ્યા છોડ છોડ, છોકરાને મારી નથી નાખવાનો એમ કોઈ. રોકીને આયા.
જેના કાકા ઓન લીધે મેં ચાર દાડ ચપ્પલ નહીં આયા મારે.
અલ્યા ભલે સફળ ના પડે પણ છોકરો છે તારો ભાઈ છે આર્યો, મારી ના નાખો.
તમે લઈ આવશો ચપ્પલ? લઈ આવશો તમે?
એ સફળ તો લઈ છે પણ છોકરાને નહીં મારી નાખવાનો.
ના કાકા, આજ તો શોધવાનો નહીં.
એ છોકરા મારવાનો નથી. તમે તો હું છોકરા સમજાવી દઉં સારી રીતે.
હેડો મારા કાકા પાસે હેડો.
જો છોકરા મારી વાત ભાઈ, આજ પછી તારે ગેમ રમવાની નથી. રમીશ કદી ગેમ?
નહીં રમું જના કાકા, આજનો દાડો છોડાવ.
કદી રમવાની નથી ગેમ.
હમ આજનો દાડો મારા કાકાથી છોડાવ જના કાકા, પછી નહીં રમ કદી.
એટલે કાકાથી તારા ભાઈથી બધાથી તને છોડાવી, પણ ગેમ નોમે તારે હોવું જોઈએ નહીં.
હા, નહીં રમું કદી.
સાચું?
સાચું.
જો આજ પછી ગેમ રમી છે તો તને આ લેબ લે બધે મારા પેલો હું છું.
હા હા, કદી નહીં રમું.
સાચું?
સાચું.
હા ભાઈ.
જય સતીબા મિત્રો, આપણે આ વિડીયો એના લગતે બનાવ્યો છે કે તે બધા ઓનલાઈન જે ગેમો બીજી રમતા હોય છે અને સમજી લો દેવા કરતા હોય છે અને પૈસા ખોતા હોય છે, એના ઉપર આ વિડીયો આપણે બનાવ્યો છે, બરાબર? એટલે આ આગળની આપણે નવી પેઢી જે છે ગેમો ના રમે અને એમાં પૈસા ના ખોવે, અને અમુક તો આત્મહત્યા કરતા હોય છે, ઘણા દેવામાં આવી જાય એટલા માટેથી. એટલે એના લગતે જ વિડીયો હતો કે કોઈને આપણે ગેમ નવી કોઈ ના રમે, પૈસા કોઈ ના ખોવે, ના આત્મહત્યા ના થાય, એટલા માટે થઈ. જય સતીમાં,
મિત્રો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા નહીં. જય સતીમાં.
જય સતીમાં. આ મારો બનાસકોઠો આ.